નમસ્કાર ખેડૂત મિત્રો, આજે તારીખ બાવીસ આઠ બે હજાર ચોવીસ વાર ગુરુવારના રાજકોટ માર્કેટ યાર્ડના તમામ વસ્તુના બજાર ભાવ જાણીશું. તો વિડીયોમાં છેલ્લે લગી બન્યા રહેજો અને જો વિડીયોમાં નવા આવ્યા હોય તો વિડીયોને લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, જેથી કરીને તમને આવનારા તમામ વિડીયોની સૌથી પહેલાં નોટિફિકેશન મળતી રહે. તો ચાલો મિત્રો, રાજકોટ માર્કેટ યાર્ડના તમામ વસ્તુના બજાર ભાવ જાણી લઈએ. તો આજે રાજકોટ માર્કેટ યાર્ડમાં કલોજીનો નીચો ભાવ ત્રણ હજાર આઠસો દસ રૂપિયાથી ઊંચો ભાવ ત્રણ હજાર આઠસો દસ રૂપિયા રહેલો હતો. જીરું ચાર હજાર બસો રૂપિયાથી લઈને ચાર હજાર સાતસો સાઠ રૂપિયા, રાયડો નવસો ચાલીસ રૂપિયાથી લઈને એક હજાર પચાસ રૂપિયા, એરડા એક હજાર નેવું રૂપિયાથી લઈને અગિયારસો બાણું રૂપિયા. ચણાની વાત કરીએ તો બારસો એંસી રૂપિયાથી લઈને ચૌદસો સિત્તેર રૂપિયા, રચકા બે બે હજાર સો રૂપિયાથી લઈને ચાર હજાર આઠસો એંસી રૂપિયા, મેથી નવસો પચાસ રૂપિયાથી લઈને બારસો નેવું રૂપિયા, અડદ પંદરસો સિત્તેર રૂપિયાથી લઈને સત્તરસો એકાણું રૂપિયા, મગ તેરસો ચાલીસ રૂપિયાથી લઈને સોળસો એકાવન રૂપિયા, તુવેર સોળસો સાઠ રૂપિયાથી લઈને બે હજાર એકસો નેવું રૂપિયા, ધાણા અગિયારસો ત્રીસ રૂપિયાથી લઈને તેરસો પંચોતેર રૂપિયા, સોયાબીન આઠસો રૂપિયાથી લઈને આઠસો સત્યાવીસ રૂપિયા, જુવાર સાતસો પચાસ રૂપિયાથી લઈને આઠસો એકોતેર રૂપિયા, લસણ ત્રણ હજાર ચારસો પચાસ રૂપિયાથી લઈને પાંચ હજાર પાંચસો રૂપિયા, વરિયાળી નવસો દસ રૂપિયાથી લઈને બારસો ચૌદ રૂપિયા, તલકાળા બે હજાર નવસો ચાલીસ રૂપિયાથી લઈને ત્રણ હજાર ચારસો પાંચ રૂપિયા, તલ સફેદ ઓગણીસો પચાસ રૂપિયાથી લઈને બે હજાર પાંચસો દસ રૂપિયા, ઘઉં ટુકડા પાંચસો છેતાલીસ રૂપિયાથી લઈને પાંચસો અઠ્યાસી રૂપિયા, ઘઉં લોકવન પાંચસો બેતાલીસ રૂપિયાથી લઈને પાંચસો પંચોતેર રૂપિયા, મગફળી ઝીણી એક હજાર ત્રીસ રૂપિયાથી લઈને અગિયારસો એંસી રૂપિયા, મગફળી અગિયારસો રૂપિયાથી લઈને બારસો ચાલીસ રૂપિયા, કપાસ પંદરસો રૂપિયાથી લઈને પંદરસો અઠ્યાસી રૂપિયા. તો રાજકોટ માર્કેટ યાર્ડના તમામ વસ્તુના કંઈક આવા બજાર ભાવ રહ્યા હતા. જો મિત્રો વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો, ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરીને તમને રાજકોટ માર્કેટ યાર્ડના રોજે રોજના બજાર ભાવ મળતા રહે. અને છેલ્લે લગી વિડીયો જોવા બદલ આભાર.